આજકાલ મોટી સંખ્યામાં લોકો ઘૂંટણના દુખાવાથી પરેશાન છે. પહેલાં જમાનામાં કેવું હતું કે ઘૂંટણનો દુખાવો એ વૃદ્ધાવસ્થાનું લક્ષણ હતું, પણ આજકાલ તો નાની ઉંમરના અને મોટી ઉંમરના બધાને ઘૂંટણનો દુખાવો પરેશાન કરતો હોય છે. આ ઘૂંટણનો દુખાવો એટલો અસહ્ય હોય છે કે ચાલવામાં, બેસવામાં, દાદર ચડવા ઉતરવામાં ખૂબ જ તકલીફ થતી હોય છે. અને જો તમે આ ઘૂંટણના દુખાવાને દૂર કરવા માટે પેઇન કિલર ખાવાનું વિચારી રહ્યા છો તો આજનો આ વિડીયો એકવાર જરૂર જોઈ લો. આજના આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ બે આયુર્વેદિક હોમ રેમેડી જે ખૂબ જ સસ્તી છે, ઇફેક્ટિવ છે અને ખૂબ જ ઓછા સમયમાં તૈયાર પણ થઈ જાય છે. પણ વિડીયો આગળ જોતા પહેલાં જો તમે મારી ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો, ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઇક કરવાનું તો બિલકુલ ભૂલવાનું નથી. મિત્રો, ઘૂંટણના દુખાવાને દૂર કરવા માટે આ બે હોમ રેમેડી કેવી રીતે બનાવવાની છે એનો વિડીયો આગળ જોતા પહેલાં તમારે અમુક નાની નાની બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, જેથી તમને આ ઘૂંટણના દુખાવાથી જલ્દીથી છુટકારો મળી શકે. પહેલાં તો જો તમને ઘૂંટણનો દુખાવો થતો હોય તો વધારે હલનચલન ના કરો, આરામ કરો. અને બીજું કે ઘૂંટણના દુખાવા માટેની અમુક એક્સરસાઇઝ હોય છે, સ્ટ્રેચિંગ હોય છે, જે તમે ફિઝિયોથેરાપિસ્ટ પાસે જઈને કરાવી શકો છો. ફિઝિયોથેરાપિસ્ટ શું કરશે, તમારા ઘૂંટણના દુખાવાની પરિસ્થિતિ જોઈને તમને એ પ્રમાણેની એક્સરસાઇઝ અને સ્ટ્રેચિંગ બતાવશે જે તમે કરી શકો છો. જો તમારું વજન વધારે હોય તો વજન ઓછું કરવાની ટ્રાય કરો, કારણ કે ઘૂંટણનો દુખાવો વજન વધારે પડતું હોવાના લીધે પણ ક્યારેક થતો હોય છે. તમારા જમવામાં કાંદા, લસણ, બ્રોકલી, આદુ, હળદરવાળું દૂધ આ બધી વસ્તુનો સમાવેશ કરો. જે વસ્તુની અંદર કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય એવી વસ્તુઓ ખાઓ અને સાથે સાથે વિટામિન ડી રહેલું હોય એવી ચીજો પણ ખાઓ, કારણ કે વિટામિન ડી આપણા શરીરમાં પર્યાપ્ત માત્રામાં હોવું જરૂરી છે. એનું કારણ એ છે કે જે વસ્તુમાંથી આપણને કેલ્શિયમ મળે છે એ વસ્તુ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે જો આપણા શરીરમાં વિટામિન ડી પર્યાપ્ત માત્રામાં હશે તો એનું જે શોષણ છે તે સારી રીતે આપણા શરીરમાં થશે, કારણ કે જે વિટામિન ડી હોય છે એ આપણા શરીરમાં કેલ્શિયમના એબ્ઝોર્પ્શનને વધારે છે, એટલે વિટામિન ડીનું હોવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, આની સાથે સાથે ઘૂંટણના દુખાવામાં કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ એ પણ જાણી લઈએ. પહેલાં તો તમારે ટામેટાં, કોલ્ડ ડ્રિંક, આઈસ્ક્રીમ, વધારે પડતી ગળી વસ્તુ, જંક ફૂડ આ બધું ખાવાનું બંધ કરી દેવું પડશે. જેટલી પણ મેદાથી બનેલી વસ્તુઓ છે એ તમારે નથી ખાવાની. મિત્રો, જે વસ્તુ ખાવાથી શરીરની અંદર વાત દોષ વધે છે એ વસ્તુ તમારે બિલકુલ નથી ખાવાની, કારણ કે જેટલા પણ સાંધાના દુખાવા હોય છે એ વાત વધવાના લીધે મેક્સિમમ થતા હોય છે, એટલે એવી વસ્તુ તમારે ન ખાવી જોઈએ. હવે જે આપણે હોમ રેમેડી ઘરે કરવાના છે એ પણ જોઈ લઈએ. આની અંદર તમારે પચાસ ગ્રામ જેટલો અજમો લેવાનો છે, પચાસ ગ્રામ જે કાળું મીઠું આવે છે એ લેવાનું છે અને પાંચ ગ્રામ તમારે સૂંઠનો પાવડર લેવાનો છે.
પહેલાં તો તમારે એક કઢાઈની અંદર મીઠાને નાખી દેવું. મીઠું જ્યારે ગરમ થવા આવે ત્યારે એની અંદર તમારે અજમો નાખી દેવો અને સૂંઠનો પાવડર પણ નાખી દેવો. બધાને સારી રીતે હલાવતા જઈ બરાબર ગરમ કરવું. બાળી નથી દેવાનું, એને થોડું ગરમ કરવાનું છે. જ્યારે થોડું ગરમ થઈ જાય ને ત્યારે ગેસ બંધ કરી દેવો. હવે આ જે મિશ્રણ છે એને તમારે એક કપડામાં લઈ લેવાનું છે. તમારે આ રીતની એક પોટલી બનાવી દેવાની છે. પોટલી બનાવી દીધા પછી આ પોટલીથી તમારે જ્યાં પણ દુખાવો થતો હોય ત્યાં પાંચથી દસ મિનિટ માટે શેક કરવાનો છે. દિવસમાં બેથી ત્રણ વાર તમારે આ પોટલીનો શેક કરવો. આ રીતે શેક કરવાથી તમારા દુખાવામાં ખૂબ જ રાહત મળશે. જો તમને સોજો ચડી ગયો હશે તો એ પણ ઓછો થશે. જો તમને ઘૂંટણનો સોજો હોય અને દુખાવો હોય તો તમે બીજી પણ એક વસ્તુ કરી શકો છો. એની અંદર તમારે એક વાટકીની અંદર પાણી ભરીને એનો બરફ કરવા મૂકી દેવાનો છે. બરફ બની જાય ને પછી એ બરફને કપડામાં લઈને પોટલી બનાવી દેવાની છે, શેક થાય એવી રીતની. પછી તમારે આ બરફથી પાંચથી દસ મિનિટ માટે જ્યાં પણ દુખાવો થતો હોય ત્યાં એનો શેક કરવાનો છે. દિવસમાં બેથી ત્રણ વાર જો તમે બરફ લગાવશો આ રીતે તો પણ તમને તમારા દુખાવામાં ખૂબ જ રાહત મળશે. મિત્રો, આ તો વાત થઈ બહારથી આપણે શું કરી શકીએ ઘૂંટણના દુખાવાને દૂર કરવા માટે. હવે બીજી જે હોમ રેમેડી છે એની અંદર આપણે એક ચા બનાવવાની છે. આ ચાને તમારે દિવસમાં એકવાર પીવાનું છે. મિત્રો, આ ચા બનાવવા માટે તમારે પારિજાતના પાન આવે છે ને એ લેવાના છે. જુઓ, પારિજાતના પાન આ રીતના દેખાશે અને એનો જે છોડ હોય છે એની ઉપર સફેદ કલરના ફૂલ આવે છે અને વચ્ચે ઓરેન્જ કલરનો ડોટ હોય છે, જેનાથી તમે એને ઓળખી શકશો કે આ પારિજાતનો છોડ છે. એની થોડી થોડી સુગંધ પણ આવતી હોય છે. તો આ જે પારિજાતનો છોડ હોય છે એના ચારથી પાંચ પાન લેવાના છે. આ જે પાંદડા હોય છે એને તમારે ક્રશ કરી લેવાના છે ખાંડણીની અંદર. ક્રશ કરી લીધા પછી તમારે એક તપેલીમાં બે કપ પાણી લેવાનું છે. બે કપ પાણી જ્યારે હુંફાળું ગરમ થઈ જાય ત્યારે આપણે જે ક્રશ કરેલા પાંદડા છે એ આ તપેલીમાં નાખી દેવાના છે. પાંચ મિનિટ માટે તમારે બરાબર આ પાણીને ઉકાળવાનું છે. તમારે આ પાણીને ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી પાણી બે કપમાંથી એક કપ ના થઈ જાય. જ્યારે પાણી એક કપ બાકી રહી જાય ત્યારે ગેસ બંધ કરીને આ ચાને તમારે ગાળી લેવાની છે. આ ચાને તમારે હુંફાળું કરી લેવાનું છે અને ધીમે ધીમે આ ચાને તમારે દિવસમાં એકવાર પીવાનું છે. સવારે ભૂખ્યા પેટે તમે આ ચાને પીશો તો તમને એનો વધારે ફાયદો મળશે. મિત્રો, આયુર્વેદની અંદર આ પારિજાતના પાનની ચા ઘૂંટણના દુખાવો હોય, સાંધાનો દુખાવો હોય, કોઈ પણ દુખાવો હોય એને દૂર કરવા માટેનો એક રામબાણ ઉપાય કહ્યો છે. મિત્રો, ઘૂંટણના દુખાવાને દૂર કરવા માટે આ ચાને તમે બે મહિના સુધી લઈ શકો છો, પણ જો તમે રેગ્યુલર એક મહિનો લેશો તો તમને એક મહિનાની અંદર જ તમારા દુખાવામાં ફરક દેખાશે, તમારો ઘૂંટણનો દુખાવો દૂર થશે. એકવાર જરૂર ટ્રાય કરો, કેમ કે આની કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે, જાણ્યું હશે.
જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઇક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.